શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવની કી વાર્તા, વાર્તા ક્રમાંક તિરાસી અધૂરો હતો. કુંભનદાસજી કો કલ જબ પ્રાતઃકાલ શ્રી વલ્લભાચાર્ય જી શ્રી ગિરિરાજ ગોવર્ધન પર શ્રી ગોવર્ધન નાથ जी को जगाई के कुंभनदास को कहे जो कछु भगवद लीला वर्णन करो। तब कुंभनदास श्री गोवर्धन नाथ जी को दंडवत करी के पहले यह पद गायो। શુકલ પદ ગાયો હતો રાગ બિલાવલ મેં. સાંજ કે સાચે બોલ તિહારે, રજની અનત જગે, નંદ નંદન આયે નિપટ સવારે. આતુર ભયે નીલપટ ઓઢે, પિયરે બસન બિસારે. કુંભનદાસ પ્રભુ ગોવર્ધનધર, ભલે બચન પ્રતિપારે. હવે ગઈકાલે આ જ પદ વાંચ્યું હતું, પણ મને એનો ભાવ ન સમજાયો, થોડો પણ ન સમજાયો. અત્યારે રંચક ભાવ તો સમજી શકાયો. આચાર્ય ચરણ શ્રી વલ્લભાચાર્યજીની કૃપા થઈ અને હવે આ પદનો ભાવ જે સમજાયો તે એવો છે કે સાંજ કે સાચે બોલ તિહારે, રજની અનત જગે, નંદનંદન આયે નિપટ સવારે. એટલે આપ શ્રી ગોવર્ધનનાથજી યશોદાનંદન છે અને ગોપીજન વલ્લભ પણ છે. તો યશોદાનંદન એ તો રાત્રે શયન કરે, પણ ગોપીજન વલ્લભ તો રાત્રિ લીલામાં નિકુંજમાં સૌ ગોપીજનોના મનોરથને પૂર્ણ કરનારા છે. એટલે અત્યારે જે શ્રી ગોવર્ધનનાથજીના મંગલા સમયે જે દર્શન કુંભનદાસજીને થઈ રહ્યા છે, એમાં એવા દર્શન થયા છે કે સૌ ગોપીજનોના રાત્રિના મનોરથોને નિપટ આય નિપટ એટલે એને પૂરા કરીને પાછા નંદભવનમાં આવી ગયા છે. આતુર ભયે નીલપટ ઓઢે પિયરે બસન બિસારે. અને હવે તો શ્રી સ્વામિનીજીના વસ્ત્ર આપની ઉપર આપે ઓઢેલું છે અને આપનું જે વસ્ત્ર છે એ આપ ત્યાં ભૂલીને આવ્યા છે નિકુંજમાં, સ્વામિનીજીની સાથે હતા ત્યાં, એમ એવા દર્શન થયા. અને કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર ભલે બચન પ્રતિપારે. અને સો યહ કીર્તન કુંભનદાસ કે મુખ તે સુની કે શ્રી આચાર્યજી આપુ કહે, જો કુંભનદાસ નિકુંજ લીલા સંબંધી રસ કો અનુભવ ભયો. तब कुंभनदास ने दंडवत कीनी और कहो, जो महाराज आपू की कृपा ते। तब श्री वल्लभाचार्य जी आपू कहे, जो तिहारे बड़े भाग्य है, जो प्रथम प्रभु तुमको प्रमेय बल को अनुभव बताए, तासु तुम सदा हरिरस में मगन रहोगे। तब कुंभनदास ने विनंती कीनी, जो महाराज मोको तो सर्वोपरि याही रस को अनुभव कृपा करी के दीजिए। सो कुंभनदास सगरे कीर्तन युगल स्वरूप સંબંધી કિએ. સો હવે જો આપનું જે આસક્તિ છે ગોવર્ધન ધરણમાં, એનું એટલું મોટું પ્રમાણ છે કે સો બધાઈ પલના બાલ લીલા ગાઈ હી નાહી. તો જુઓ કે ગોવર્ધનનાથજીના બધાઈના પદ પણ નથી લીધા પલના, કારણ કે બધાઈ લે એટલે તો નંદોત્સવ થાય, એનું દર્શન કરવું પડે. પણ એ સમાધિમાં એટલે કે દર્શન જે લીલાના કરી રહ્યા છે એમાં એને દર્શન પણ નથી કરતા. કેટલી અનન્યતા છે આપની. પલનાના પણ આપે પદ નથી લખ્યા, બાળ લીલાના પણ એક પણ પદ નથી લખ્યા, ગાઈ જ નથી લીલા. અને આગળ આવશે જ્યારે એમનો પ્રસંગ આવશે, શ્રી ગોકુલનાથજી બાલકૃષ્ણજી એવી ઈચ્છા કરશે કે એક વખત તો આપણે કુંભનદાસજીને કોઈ પણ બહાનું બનાવી અને શ્રી ગોકુલમાં શ્રી નવનીત પ્રિયાજીની સન્મુખ લઈ જવા અને તેમને ત્યાં શ્રી નવનીત પ્રિયાજીના દર્શન પણ કરાવવા છે અને બાળ લીલાના પદ પણ ગવડાવવા છે. આવો એક મનોરથ કરશે, પણ એ મનોરથ પછી શું થશે એ પ્રસંગ બહુ રોચક છે.
સો એસે કૃપા પાત્ર ભગવદીય ભય. યા પ્રકાર કુંભનદાસજી આદિ વૈષ્ણવ ઉપર કૃપા કરી श्री आचार्य जी दक्षिण के झारखंड में पृथ्वी परिक्रमा छोड़ी के पधारे हते। सो फेरी जीवन की ऊपर कृपा करने के अर्थ પરિક્રમા કરણ પધારે. એટલે જે ઝારખંડમાં આજ્ઞા થઈ હતી કે હે વલ્લભ, તમે ગોવર્ધન પર્વત પર અમે પ્રગટ થયા છીએ તો અમારો સેવા પ્રકાર શરૂ કરો. અને ત્યારે વલ્લભે ઝારખંડના જે સ્થાન ઉપરથી આપે યાત્રા પરિક્રમાને અધૂરી રાખી હતી તે આપે છ માસ ચાલીને વ્રજમાં પધારીને સર્વપ્રથમ ઠકરાણી ઘાટ ઉપર જઈને સર્વપ્રથમ શ્રી યમુનાજીના દર્શન, યમુનાષ્ટક રચી યમુનાજીનો આશીર્વાદ પુષ્ટિ માર્ગ શરૂ કરતા પહેલા મેળવીને તે જ સ્થાન ઉપર રાત્રે બાર વાગે શ્રી ગોવર્ધનનાથજીએ બ્રહ્મ સંબંધ, ગોકુલચંદ્રમાજીએ બ્રહ્મ સંબંધ મંત્રનું દાન કરી આજ્ઞા કરવી અને ત્યારથી લઈ અને જે ગોવર્ધન દરને ગોવર્ધન પર્વત ઉપર પ્રગટ કરી રામદાસ ચૌહાણને સેવા સોંપી અને હવે કુંભનદાસજીને કીર્તનની સેવામાં બીજે દિવસે સવારે મંગલા વખતે આ કીર્તન શ્રવણ કરી આશીર્વાદ આપી અને વળી પાછા આપ છ મહિના ચાલી અને ઝારખંડ પધારશે. અને ત્યાંથી આપ અહીંયા લખ્યું છે શ્રી ગોકુલનાથજીએ કે ફેરી જીવન કી ઉપર કૃપા કરણ કે અર્થ, એટલે જે દૈવી જીવોને હજારો જન્મોનો સમય વ્યતીત થઈ ગયો છે એ દૈવી જીવો ઉપર કૃપા કરવા માટે જ આપને આજ્ઞા છે ગોકુલ ગોલોકપતિ શ્રી કૃષ્ણચંદ્રની. એટલે આપ હવે એ જીવો ઉપર કૃપા કરવા માટે થઈને જ અર્થ પરિક્રમા કરણ કો પધારે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ બેનું દર્શન કરાવે છે. और यहाँ कुंभनदास जी નિત્ય સવારે જમુના વતાતે શ્રી ગિરિરાજ ઉપર શ્રી ગોવર્ધનનાથ जी के दर्शन को आवते, सो समय समय के कीर्तन करते। श्री गोवर्धन नाथ जी आपू कुंभनदास सो सानुभावता जनावते, सो संग खेलन लागे और खेल की वार्ता करते। હવે આજે ગોવર્ધનનાથજી એક વખત શ્રી આચાર્ય ચરણની કાનીથી સેવા અંગીકાર કરવા લાગ્યા, એ પછી તો આપ તે ભક્તોદ્ધારક સ્વરૂપ જે બધાને દેખાય એમાંથી જે સર્વોદ્ધારક સ્વરૂપ બધાને જે દ્રષ્ટિ આજે પણ દર્શન કરીએ છીએ આપણે મેવાડમાં, એમાંથી ભક્તો દ્વારક સ્વરૂપ પ્રકટ કરી અને આપ કુંભનદાસજી પાસે આવી જતા અને ખેલતા અને ખેલની વાર્તા પણ કરતા. એટલે આપની જે અંગત નિકુંજની લીલાની વાતો હોય તે પણ કરતા, અથવા તો વ્રજના જે ઘરમાં જઈ અને જે ચોરીની કરી ચોરી કરી હોય અથવા તો ગોપીજનો સાથે જે લીલા કરી હોય તે પણ કહી દેતા. પાછે કછુક દિન મેં એક મ્લેચ્છ કો ઉપદ્રવ ભયો, સો સગરે ગામ કો લૂંટત મારત પશ્ચિમ તે આયો. તાકે ડેરા શ્રી ગિરિરાજ તે પાંચ કોસ આગે ભયે. પશ્ચિમ એટલે માની લઈ શકીએ આપણે પાકિસ્તાનથી એ પેલી બાજુ અથવા અફઘાનિસ્તાનથી પેલી બાજુથી એક મ્લેચ્છ મુસલમાન લૂંટેરો એ ગામોને લૂંટતો લૂંટતો ગોવર્ધન પર્વતથી પાંચ જ કોસ ત્યાં એણે મુકામ બી કરી લીધો અને એની પાસે એટલું બધું સૈન્ય બળ છે કે એનો કોઈ વિરોધ કરી શકે એવું તે વખતે નહોતું ત્યાં. તબ સદુ પાંડે, માણેકચંદ પાંડે, રામદાસજી, કુંભનદાસજી ये चारी वैष्णवन ने अपने मन में विचार कियो जो यह म्लेच्छ बुरो आयो है, जो भगवत धर्म को द्वेषी है, तासो कहाँ विचार करनो। सो ये चारों वैष्णव श्रीनाथ जी के अंतरंग हते। सो इनसो શ્રી ગોવર્ધનનાથજી વાર્તા કરતે. એટલે આ જે ગોવર્ધનનાથજી વાત કરતા એ તો સાક્ષાત શ્રી ગુસાઈજી પ્રભુ ભૂતલ પર જ્યાં સુધી હતા ત્યાં સુધી ગોવર્ધનનાથજી ઉપર જે શ્રીનાથજી મહારાજ બિરાજતા તે પણ વાતો કરતા. ગોકુલમાં શ્રી નવનીત પ્રિયજી પણ આપના સેવકો સાથે વાતો કરતા અને જે ભક્તો આવે એમની ઉપર કૃપા કરવી હોય તો એ કરતા. અને એ જ વખતે જેના તેના ઘરે પધાર પુષ્ટ કરીને માથે પધરાવેલા જે શ્રી ઠાકોરજી હતા તે પણ વાતો કરતા. એટલે આ વાર્તા કરતા એ પ્રસંગ આવે એટલે એ સહજ માનવું. તાસો ઇન ચાર્ય વૈષ્ણવનને મંદિર મેં જાય કે શ્રીનાથજી સો પૂછી જો મહારાજ અબ કેસી કરે, જો ધર્મ કો દ્વેષી મ્લેચ્છ લૂટત આવત હૈ, તાસો આપુ કૃપા કરી કે આજ્ઞા કરો સો કરે. तब श्री गोवर्धन नाथ जी यह आज्ञा किए जो हमको तुम टोंड के घने में પધરાઈ કે લે ચલો. જેવી રીતે ઠાકોરજી શ્રી ગિરિરાજ ગોવર્ધનથી વ્રજ છોડી અને કાયમ માટે મેવાડ જવા માટે જ્યારે ઈચ્છા કરીને મન બનાવી લીધું હતું, ત્યારે આપે આવી જ રીતે મ્લેચ્છોનો ઉપદ્રવ કરાવેલો અને તે વખતે બધાએ મ્લેચ્છના ચોકીદારો વતી, સૈનિકો વતી એક સરદારે આવી અને એવી ચેતવણી આપી હતી કે જો કોઈ ગુસાઈજી બાળક ચમત્કાર બતાવશે તો અમે આપને કોઈ જાતના તકલીફમાં નહીં મૂકીએ, પણ જો ચમત્કાર બતાવવામાં અસફળ જશે કે સામર્થ્યવાન નહીં હોય તો અમે આ મંદિરને લૂંટીશું અને આ ગામના લોકોને પણ લૂંટીશું. ત્યારે ગોકુલનાથજી આપ મહાપ્રતાપી એવા બીજે બિરાજ દૂર પરદેશમાં બિરાજતા હતા. અત્યારે મને યાદ નથી, સોરમજી હોય કે કંઈ બીજું, કાશ્મીર હોય. તો તે વખતે તત્કાલ તિલકાયતજીએ આના માટે બહુ જ ખેદ કરેલો અને પછી જે લીલા થઈ હતી એ પ્રસંગ આવશે શ્રીનાથજીના ચરિત્રમાં, એ જે ગર્ગ સંહિતા વિરામ પામશે પછી આવશે. એમાં સ્વપ્ન દ્વારા આજ્ઞા કરી હતી, કારણ કે ગુસાઈજી આ પધારી ગયા પછી ઠાકોરજીએ પ્રત્યક્ષ પ્રગટ થવાનું અને વાતો કરવાની બંને બંધ કરી દીધી છે. એટલે તો આ જે ટોંડકો ઘનો આપે શ્રીમુખથી કહ્યું ગોવર્ધનનાથજીએ, એટલે એ લીલા શું થશે એની તો હજી આ લોકોને પણ ખબર નથી. અને ત્યારે આ ઠાકોરજીએ કહ્યું કે यह आज्ञा किए जो हमको तुम टोंड के घने में पधराई के ले चलो, हमारो मन वहां पधारी को है। આવી આજ્ઞા જ કરી કે અમારું મન જ ત્યાં પધારવાનું છે. તબ ચારો વૈષ્ણવને વિનંતી કીની, જો મહારાજ યા સમય અસવારી કહા ચાહીએ. પૂછવું પડે ઠાકોરજીને, બધી વસ્તુ પૂછી ન થાય તો કે તમે શેના ઉપર લઈ જઈએ પધરાઈને. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે, સદુ પાંડે કે ઘર ભેંસા હે, સોઈ લે આવો, તાપે ચડી કે ચલુંગો. હવે સદુ પાંડેનું જે ગૂઢ સ્વરૂપ છે એ પણ મારા ખ્યાલથી વૃષ ભાનુજીના જે ભાઈ હતા એ છે, સ્વામિનીજીના કાકાજી છે લગભગ હો. સોઈ લે આવો એટલે આ જે ભેંસનું જે લીલા છે એ આવશે પાછળ, શા માટે એ ભેંસ માગી ઠાકુરજીએ. સદુ પાંડે કે ઘર ભેંસા હે સોઈ લે આવો, તાપે ચડી કે ચલુંગો. પાછે સદુ પાંડે વા ભેંસા કો લે આએ.
તબ શ્રી ગોવર્ધનનાથજી વા ભેંસા પે ચડી કે પધારે. હા, હવે શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ ભાવ પ્રકાશમાં એ ભેંસ ઉપર કહ્યું, સો વહ ભેંસા દૈવી જીવ હતો. સો વહ લીલા મેં શ્રી વૃષભાનજી કે ઘર કી માલિન હૈ. એટલે આ વૃષભાનજી સ્વામિનીજીના પિતાજી છે, એમના મહેલમાં જે બગીચો છે એની માલી માલણ છે આ લીલામાં, પૂર્વજન્મમાં. હવે શું અપરાધ થયો અને કેમ એ ભેંસ થઈ એના વિશે. સો નિત્ય ફૂલન કી માલા શ્રી વૃષભાનજી કે ઘર કરી કે લે આવતી. સો લીલા મેં વૃંદા યાકો નામ હે. આ માલણનું નામ વૃંદા. અને નિત્ય કર્મ શું કરવાનું? બગીચામાં જે ઉત્તમ પુષ્પો ઉગ્યા હોય ઋતુ પ્રમાણે તેની માળા સિદ્ધ કરવાની અને શ્રી વૃષભાનુજીના ઘરે એને પધરાઈ આવવાની. એક દિન શ્રી સ્વામિનીજી બગીચી મેં પધારી. તા સમય વૃંદા કે પાસ એક બેટી હતી, સો તાકો ખવાવતી હતી. સો યાને ઉઠી કે ન તો દંડવત કીની ઓર ન સમાધાન કિયો. અવહેલના કરી સ્વામિનીજીની. પણ એણે કારણમાં શું હતું કે પોતાની દીકરી હતી એને ખવડાવતી હતી. તાતે ઉઠી કે ન તો દંડવત કીની ઓર ન સમાધાન કિયો. એટલે આટલી તો અવહેલના થઈ, પણ હજી એનાથી પણ વધારે. તબ હું શ્રી સ્વામિનીજીને યાસો કછું કયો નહીં, કારણ કે આપ તો કરુણાના ભંડાર છે સ્વામિનીજી, આવી નાની વાત ઉપર ધ્યાન ના આપે. અને એની સ્થિતિ જોઈ કે એને બાળકને ખવડાવી રહી છે, સ્તનપાન કરાવી રહી છે, તેથી આપે કશું કહ્યું નહીં. પણ વાસ્તવમાં તો સ્વામીની એટલે માલકીન, વૃષભાનુજીની દીકરી, એટલે એમના માટે જે આદર હોવો જોઈએ, ઇશારાથી પણ કરવો જોઈએ હાથ આમ કરીને, એ પણ નથી કર્યું. તા પાછે શ્રી સ્વામિનીજીને વૃંદાસો કહી, સ્તનપાન કરાવડાવી લીધું પછી, જો તું શ્રી નંદરાયજી કે ઘર જાય કે શ્રી ઠાકુરજી સો સમસ્યા સો હમારો યહાં પધારી વો કહ્યો. શ્રી ઠાકોરજી સો સમસ્યા સો હમારો યહાં પધારી વો કહ્યો. મને સમજાયું નથી આ. તબ શ્રી સ્વામિની જી કે બચન સુની કે વૃંદા ને કહી, જો અભી મેરે માલા કરી કે શ્રી વૃષભાની વૃષભાનજી કો પઠાવની હૈ, તાસો મેં તો જાત નાહી. હા, જો હવે અહીંયા જે આ માલણ છે, જે સ્વામિનીજીના દર્શન યોગીઓએ તપ કરે હજારો વર્ષ તો પણ શક્ય નથી, સંભવ નથી, એવું આપનું સ્વરૂપ છે. એ આપે વ્રજવાસીઓ માટે સહજ પ્રગટ કર્યું છે. મૂળ કારણ છે ઠાકોરજી પણ પ્રગટ થવાના હતા, એટલે આપ સર્વપ્રથમ આપ પ્રગટ થયા છે વૃષભાનુજીના કીર્તિદેવીના ઘરમાં. હવે આપના સ્વરૂપનું જ્ઞાન નથી આ માલણને, એટલે માલણે વૃષભાનુજીને મોટા ગણ્યા અને સ્વામિનીજીને નાના ગણ્યા. કારણ કે જ્યારે સ્વામિનીજી પ્રગટ થયા ત્યારે વૃષભાનુજીએ સ્વામિનીજીની જે સ્તુતિ કરી છે, ગર્ગ સંહિતામાં ગર્ગાચાર્યજીએ પહેલેથી જ મહાત્મ્ય પ્રગટ કરી દીધું હતું કે કરોડો બ્રહ્માંડોને પ્રગટ કરનારા સ્વામિનીજી રાધાજી એ તારી પુત્રી થઈને પ્રગટ થયા છે. એટલે એ મહાત્મ્ય વૃષભાનુજી જાણી ગયા હતા. એટલે વૃષભાનુજીએ તો પોતાની દીકરીને પણ કરોડો બ્રહ્માંડોની સ્વામિનીજી કહીને જ સંબોધેલા, પણ એની માલણને તો ખબર ના હોય. અને માલણને વૃષભાનુજી મોટા લાગ્યા અને સ્વામિનીજી નાના લાગ્યા, એટલે આ આનાથી અવહેલના થઈ ગઈ. એટલે એણે સ્વામિનીજીના આજ્ઞાને પણ માની નહીં અને ઉપરથી સામે એવું વચન કહી દીધું કે અભી મેરે માલા સિદ્ધ કરી કે વૃષભાણજી કો પઠાવની હે તાસો મેં તો જાત નાહી. એટલે કે હું તો એમની માલણ છું ને તમારા પિતાની, તો હું તમારી વાત અત્યારે નહીં સાંભળી શકું, મારે પહેલાં તો પેલી માળા સિદ્ધ કરવી છે. ખરેખર તો સ્વામિનીજીની આજ્ઞા પ્રથમ ગણાય. યહ બચન સુની કે શ્રી સ્વામિનીજીને યાસો કહી, મેં યહાં આઈ તબ તેને ઉઠી કે સન્માન હું ન કિયો ઓર એક કાર્ય કહ્યો સો તો સો નાહી બન્યો, તાસો તું યા બગી બગીચી મેં રહીવે યોગ્ય નાહી હૈ, તો તું યહાં સો ગિરી કે ભૈંસા કો જન્મ લે હું. આ શબ્દ વાપર્યો સ્વામિનીજીએ કે તું ભેંસ થઈ જા. સો યહ શાપ શ્રી સ્વામિની जी ने વા માલિન કો દિયો, તબ તો વહ માલિન શ્રી સ્વામિની જી કે ચરણારવિંદ મેં જાય પરી. હવે એને સમજાયું કે ઓહો, વૃષભાનુજી એ તો સાધારણ છે, આ તો સાક્ષાત સ્વામિનીજી છે. और वह बहुत ही विनंती स्तुति करने लागी और कही, जो अब ऐसी કૃપા કરો જો ફેરી મેં યહાં આવું, એટલે કે ફરી મને આપના બગીચાના માલણ તરીકે જન્મ થાય એવી કૃપા કરો. તબ શ્રી સ્વામિની जी ने यासो कही, जो जब तेरे ऊपर चढ़ी के श्री ठाकुर जी वन में पधारेंगे तब तेरो अंगीकार होइगो। सो भैंसा को देह छोड़ी के सखी देह धरी के फेरी या बाग की मालिन होएगी। सो या प्रकार वह मालिन सदु पांडे के घर में ભેંસા ભઈ. એટલા માટે જ એક ધોળો મને મેં એક લીટી ગાઈ હતી વારંવાર કે કલ્પવૃક્ષ સમ મીઠી તારી છાયડી, જેવું માગે તેવું તું દેનાર જો, જન્મો જન્મ ચરણોની ભક્તિ માગીએ, વાલા તું તો દિલડાનો દાતાર જો. હવે કઈ યોની મળશે આ માલણને? કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, અને વૈષ્ણવ રાખે ત્યાં પણ ચરણે પ્યાર જો. એટલે કે ભલે ભેંસને યોનીમાં હું પડું, પણ મારું ચિત્ત તો આપમાં, એટલે કે ઠાકોરજીમાં ચરણોમાં જ રહેવું જોઈએ. આવો મનોરથ કરી અને એણે સ્વામીજીને મનાઈ લીધા. એટલે જ હવે આ એ ભેંસ છે કે જે સ્વામીજીની માલણ હતી. આગળનો પ્રસંગ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.